એટલે આ ગાડીનો ફોટો પડે, આ ગાડીનો ફોનો પણ આ ભાઈ આ પ્લેટફોર્મ પાડી વિડીયો કરવાનો, ફોટો નહીં પાડવાનો. વિડીયો ચાલુ ને?
હા.
હું કઈ હા, પાડે પાડે સાહેબ.
મારો જ પાડ દે ને એના કરતા. મારો જ પાડ.
અંકલ, તો આ ગાડીનો પાડ.
મારો જ પાડ.
શું કહો હવે?
પાડ્યો?
હવ.
ઓય.
ખોટો પોલીસને મર્ડરનો ગુનો દાખલ થયેલો છે અને ખોટો તમે બીજા અંદર આવશે.
મોહમ્મદ મોજા ચાલુ.
બસ ચાલુ જ છે. જા તું તાર અંદર જા. લેડીઝ પોલીસ અંદર છે ને, એટલે ચાલુ જ છે.
કેમેરો ચાલુ, એટલે કેમેરો ચાલુ. નહીં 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 નહીં, કેમેરો ચાલુ ભાઈ. નહીં નહીં, એમ એમ ના કરી. આ છે ને,
એમ કે સાહેબ, મોજા અમારા પહેરવા કાઢો તમે બહાર.
તમે આ એ પહેરો, કઈ વાંધો નથી. આ કેમેરો રાખજો તમારા જોડે. હવે આ આ બે આ છે, એક આ કેમેરો રાખો. હું બહાર જાઉં, કોઈ કેમેરો રાખો.
અમારા ઇજ્જતમાં જે બહેરાન ઉઠાવવાનું એટલે ઘણું કાઠું છે. અમારા ધર્મ અમારા ધર્મ કાઠું છે બેન.
બેન, જો અમે આટલા દાડા પર આવ્યો પણ અમારે
અમારે હવે
તમારે તમારે ઉપરથી શું થાય બેન તમારે?
અમારે ભાભી છે.
તમારે ભાભી છે ને? પેલો ભાઈ નતો તમારો?
ભાઈ છે, ભાભી છે. એમ નથી.
ભાઈ નથી રે?
એમ નથી.
તો?
એ ભાઈ જે વાત કરી
તો શું સાહેબ, શું કહે, શું હોય?
એમ નથી વાત કરતો સાહેબ.
આને નામ લખો ને.
એમ ના ભાઈ, તમે સાહેબ આટલું ધમકી કેમ આપો છો? આટલી તમે ભાઈ કે તમે ધમકી કેમ એક તો અમારા
ધમકીની વાત નથી ભાઈ. તો તમે એવી વાતો કરો છો. કોઈ ધમકી નથી આપતો. કોઈ ધમકી નથી આપતો બેન.
સાહેબ, અમારા ધર્મના
બેન, ધમકી કોઈ નથી આપતો. કોઈ ધમકી નથી આપતો. બેન, તમારે કે આવાજ પોલીસ આવી છે ને.
ધમકી આપો છો. હા?
ઉતારો, મને કહેવા દો, પોલીસ
નીતિ રીતિ કોઈ સાહેબ, કોઈ ધમકી બમકીની વાત મત કરો.
અમને તમે તમે અમે અમારા જીવનના ધમકી આપો.
ચલો ચલો ચલો.
કોઈ દિવસ ધમકી નથી આપતો. અમે સમજાવીએ છીએ.
એક તો અમારો માણસ તમારા માણસ તમે
હા, બોલો. શું નામ છે આપનું? બોલો.
બેન, જવા દો.
શાની ધમકી આપી બોલો શેની શેની બેન ધમકી આપી એ બોલો. તમારે પોલીસની કામગીરી દખલગીરી કરવી છે ને? બોલો બોલો ચાલો હડો.
ચૂપ થા, ચૂપ થા.
અમે આ વિડીયો ચાલુ જ છે, બોલો. ચાલો, અમે બહાર ઊભા છીએ. અમારે હા, શાની ધમકી? શું ધમકી આપી? કોને? આ બેન, તમે શું ધમકી આપી? શું ધમકી આપી બોલો તો.
અમે બધું કરી
શું ધમકી આપી બેન?
પગે અપંગ છે, પગે અપંગ છે તો એને તમે ધમકી આપો છો.
શું ધમકી આપી બેન? શું ધમકી આપી? શું ધમકી આપી બેન?
તો એ તો અમારા અમારા
શું ધમકી આપી બેન? શું ધમકી આપી બોલો? શું ધમકી આપી?
સાહેબ, તમે હાલ ચૂપ થઈ જાઓ. એ તો અમે અમારી જે વિધિ થાય છે અમે કરી મેકલા છે, તમે ચૂપ થઈ જાઓ.
બેન, હા, રિક્વેસ્ટ થી વાત કરો, રિક્વેસ્ટ થી વાત કરવાની.
તમે સાહેબ
અમે સાહેબ છો, તમે ચૂપ થઈ જાઓ. બોલો માં, ચૂપ ચૂપ થઈ જાઓ.
બેન આમ
લાઈ જોડો.
ઉભા રહો.
લાઈ દો, લાઈ દો.
બે,
મેડમ, જાઓ પણ ભોગા
Sir sir sir
ભાઈ, સાહેબ સાહેબ, અમારી રિક્વેસ્ટ છે એક સાથે
સર સર એક
તમારા હાથથી આવશે ભાઈ.
હા તો આવો આવો આવો, કોઈ ના નથી, અમે આવો.
અમારી રિક્વેસ્ટ છે કે
હા, મોકલો મોકલો, કોઈ વાંધો નહીં.
ચાલુ રાખ, ચાલુ, આગળ જા, આગળ જા, જલ્દી આગળ જા.
ખોટી પોલીસને આગળ દખલ કર્યો, મહેરબાની કરીને મત કરો. ગુનો દાખલ થયેલો છે, બરાબર?
ચપ્પલ પહેરાવી લો.
કોઈ બેન એકની બે બહેનો આવો. એકની બે બહેનો આવો.
નહીં નહીં સાહેબ, સાહેબ, આપણે કોઈ જંતર નહીં, તમે તાર બરાબર. બાકી આ લગત બંને બંને સાથે આવી, બરાબર?
કઈ વાંધો નહીં ભાઈ.
બાય ને બાપા બે હાથ.
એક મિનિટ જવા દે ભાઈ, હવે છોડ ને ભાઈ.
બીજોને બેહવો તો બેહો.
એક પ્લેટ એક બુન આવી.
હા, જેને આવું આવો આવો. આ સરકારી ગાડીમાં જેને આવવું હોય બેનને છૂટ છે તમારે બેહવાની.
હા, કઈ વાંધો નહીં, આરામથી ભાઈ, કશું નહીં.
હા, આપણે સાહેબ ચાલુ જ છે, આપણે સરકારી કેમેરો ચાલુ જ છે.
આપણે એવું છે કે
આપણે બેનું છે અંદર બધું બેસી આપણે.
આવો આવો, એક બહેન આવે છે.
હા, આવો આવો.
જલ્દી બુરખો લે.
હવે કોને આવવાનું? તમે આવો છો?
હા ભાઈ, આ બેન આવે છે.
હા, એ પાછળ આવી ગયો. તું બેન વચ્ચે જતી રહી છે. હે ને? તારે આવવું હોય ને તો તું બીજી તારી ગાડી મારી ગાડી લઈને આવતો. આવી જા.
ચાલુ રાખો ભાઈ, ત્યાં સુધી ચાલુ રાખો.
સાડા ડ્રેસ.
હા.